માર્ગ મોક્ષ નો સૂજો રે. તેજ પવન ને પૃથ્વી અનળ ને આબુ રે. પાસન શૂન્યમાં સમાવતા શેષ વધે એ શંભુ રે. આમાંથી આપણને બહાર કાઢી નાખ્યા છે, પણ છતાંય આ સેવાના અર્થે પાછું આપ્યું ને એટલે વળે પાછું ધણીપણું લાગવું પડી ગયું છે. સેવાના અર્થે આપ્યું છે, ધન આપ્યું છે તો એ સત્યના અને ધર્મના કાર્યમાં, પણ છતાંય આ ધનનો ઉપયોગ દુરુપયોગ કરી નાખે. આ મનને હંમેશની માટે સદગુરુના શરણમાં રાખવા માટે પાછું આપ્યું છે, પણ મન હજી ભટકારા મૂકતું નથી. નથી એનું કારણ છે, ધોખો ન કરતા ગયા હો તો ભલે ગયા હો, પણ કે હાથ મટા અડે અને પીડા જાય, દુખાવો વયો જાય. ત્રણ કાળમાં ન બને, એ ત્રણ કાળમાં ન બને એ આપણે આંધળી ડોટું છે. અને આંધળી ડોટું ક્યાં ભટકાય છે એની